અત્યારે એક ચોંકાવનારી વાત એ સામે આવી છે કે એક એવા નેતાનું નામ સામે આવી ગયું છે કે જે ચર્ચામાં નહોતા, કે મુખ્યમંત્રી તરીકે આ નેતાને બનાવવામાં આવે એવી સમાજ તરફથી માંગ કરવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણી પતી અને એ પછી તરત જ ગુજરાતની અંદર સરકાર અને સંગઠનમાં મોટા ફેરફારો થવાના છે એની ચર્ચા કેટલાય દિવસોથી ચાલી રહી છે. અને એવું પણ કહેવામાં આવતું હતું કે 7 જુલાઈએ જ્યારે રથયાત્રા પૂરી થશે એ પછી ગુજરાતના રાજકારણની અંદર ગરમાટો આવશે, કારણ કે મોટા ફેરફારો થવાના છે. પરંતુ અત્યારે એક ચોંકાવનારી વાત એ સામે આવી છે કે એક એવા નેતાનું નામ સામે આવી ગયું છે કે જે ચર્ચામાં નહોતા, કે મુખ્યમંત્રી તરીકે આ નેતાને બનાવવામાં આવે એવી સમાજ તરફથી માંગ કરવામાં આવી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, ઘણા સમયથી ગુજરાતમાં એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે ગુજરાત સરકારની અંદર મંત્રીમંડળમાં મોટા ફેરફારો આવી શકે અને સંગઠનની અંદર તો મોટા ફેરફારો આવવાના જ છે, કારણ કે પ્રદેશ પ્રમુખ CR પાટીલને મંત્રી બનાવવામાં આવ્યા એટલે હવે એમની જગ્યાએ કોઈને કોઈ પ્રદેશ પ્રમુખ તો બનવાનું જ છે. પણ અત્યારે એવી ચર્ચા સામે આવી કે ગુજરાતના રાજકારણની અંદર ચર્ચાનું કેન્દ્ર છે એ કુંવરજી બાવળિયા બની ગયા છે. કુંવરજી બાવળિયા અચાનક ચર્ચામાં કેમ આવ્યા? તો એનું કારણ એવું છે કે ઠાકોર કોળી સમાજના અને ઠાકોર સમાજના એક અગ્રણીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો કે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવો. અને આ ચર્ચા પછી જે કેટલાક ડેવલપમેન્ટો ગયા વીકની અંદર થયા એ પણ એ બતાવે છે કે આ એક સંયોગ છે કે ખરેખર આ એક નવું ડેવલપમેન્ટ છે. તો આ જે સંયોગો ઊભા થયા એ પણ આપણે જોઈએ તો 1 જુલાઈએ કુંવરજી બાવળિયા દિલ્હીના એક રાષ્ટ્રીય કાર્યકારિણી સભામાં ગયા હતા. હવે કુંવરજી બાવળિયા અખિલ ભારતીય કોળી સમાજના અધ્યક્ષ છે અને એની જે કાર્યકારિણીની બેઠક છે એ દિલ્હીમાં મળી હતી અને દિલ્હીમાં તેઓ આ બેઠકની અંદર હાજરી આપવા માટે ગયા હતા. હવે સ્વાભાવિક રીતના કુંવરજી બાવળિયા જે છે એ કોળી સમાજના આગેવાન છે અને છેલ્લા 3 દાયકાથી સક્રિય રાજકારણ તેઓ કરી રહ્યા છે. બીજું કે 1 જુલાઈએ જ્યારે કુંવરજી બાવળિયા દિલ્હી ગયા તો ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણની સાથે એમણે મુલાકાત કરી, ભાજપના પ્રદેશ પ્રમુખ અને જળશક્તિ મંત્રી CR Patil સાથે મુલાકાત કરી. 2 જુલાઈએ કુંવરજી બાવળિયાએ દિલ્હીની અંદર નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતામાં એક ગ્રાહક બાબતોને અને ખાદ્ય બાબતોને લગતી એક મિટિંગ હતી, એમાં પણ હાજરી આપી હતી. અને 2 જુલાઈએ તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ મળ્યા અને આ તસવીર એમણે સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરી. મતલબ કે 2 જુલાઈએ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કુંવરજી બાવળિયા મળ્યા એ પહેલાં પત્ર PMને પહોંચી ગયો હતો. એટલે એવું માનવામાં આવે છે કે આ આખો એક પ્રોપેગંડા કરવામાં આવી રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે. હવે જે પત્ર લખનાર છે એ ભૂપતભાઈ ડાભી છે અને કોળી સમાજ અને ઠાકોર સમાજના તેઓ અધ્યક્ષ છે. એમણે જ્યારે મીડિયાએ પૂછ્યું ત્યારે એમણે એમ કીધું કે આ મારી માંગ નથી, પણ આખા સમાજની, આખા કોળી સમાજની માંગ છે કે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવામાં આવે. એટલે અમે સર્વે કરાવ્યો અને પ્રજાની લાગણી જાણી અને એ પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખવામાં આવ્યો છે. આ પછી જ્યારે કુંવરજી બાવળિયાને પણ પૂછવામાં આવ્યું તો એમણે મીડિયાને એમ કીધું કે આવું કંઈ હોતું નહીં, એ તો આવું કંઈ હોતું નથી, પરંતુ કોઈક હિતેચ્છુએ પત્ર લખ્યો હોય એવું બની શકે. ભાજપની અંદર કોઈ પણ નિર્ણય લેવાનો હોય એ હાઈકમાન્ડ જ નક્કી કરતું હોય છે. સીએમનો નિર્ણય હોય કે પ્રદેશ પ્રમુખનો હોય, એ બધું હાઈકમાન્ડ નક્કી કરે છે, એવું બાવળિયાએ વાત કરી. હવે કુંવરજી બાવળિયા વિશે તમને થોડી જાણકારી આપી દઈએ તો 2018માં તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા હતા અને એમનું મોટું નામ છે. અત્યારે તેઓ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં કેબિનેટ મંત્રી છે અને જળ સંપત્તિ, પાણી પુરવઠો, અન્ન નાગરિક પુરવઠો, ગ્રાહક સુરક્ષા આ બધા મંત્રાલયો એમની પાસે છે અને તેઓ બીએસસી બીએડ ભણેલા છે અને 1990માં જનતા દળમાંથી તેઓ પહેલી વખત ચૂંટણી લડેલા વિધાનસભાની, પરંતુ હારી ગયા હતા. એ પછી 1995માં કોંગ્રેસમાંથી જસદણના ધારાસભ્ય પણ બન્યા. ગુજરાતની જે ટોટલ 182 વિધાનસભાની બેઠકો છે એમાંથી 40 બેઠકો એવી છે જેમાં કોળી સમાજ નિર્ણાયક ભૂમિકા ભજવે છે. એટલે શક્ય છે કે આ વખતે કોળી સમાજના લોકોએ બાવળિયા મુખ્યમંત્રી બને એવું એક વાત વહેતી કરી દીધી હોય. હવે આગામી દિવસોમાં આ વાત તો ખબર પડવાની જ છે કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ કોણ બનશે, કારણ કે CR Patil હવે કેબિનેટ મંત્રી બની ગયા છે, એટલે હવે થોડાક જ દિવસોની અંદર પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.